નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે મૃત્યુ પછી જ્યારે શરીર પાંચ તત્વોમાં ભળી જાય છે ત્યારે આત્મા કેવી રીતે જીવંત રહે છે? શું તેને ભૂખ લાગે છે? શું આત્મા પણ ખોરાક ખાય છે? તો મિત્રો, આજે આપણે ગરુડ પુરાણના પાનાઓમાંથી તે રહસ્ય જાહેર કરીશું જે જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, આ વિડિયોને સંપૂર્ણ રીતે જોયા પછી આજે તમને જીવન અને મૃત્યુ તેમજ આત્મા અને ભગવાન સાથે સંબંધિત એક અનોખું જ્ઞાન મળશે. મિત્રો, એક દિવસ ભગવાન વિષ્ણુ તેમના ધ્યાનમાં મગ્ન હતા. પછી ગરુડજી ત્યાં આવ્યા. ભગવાન વિષ્ણુએ ગરુડજીનું સ્વાગત કર્યું અને કહ્યું, હે ગરુડજી, મને કહો કે તમારા અહીં આવવાનો હેતુ શું છે? પછી ગરુડજીએ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભગવાન, તમે સર્વજ્ઞ છો, તમે બધું જાણો છો. આ દુનિયામાં તમારાથી શું છુપાયેલું છે? પરંતુ હે ભગવાન, ઘણા દિવસોથી મારું મન એક પ્રશ્નથી ભરેલું છે. હું ચિંતિત છું. કૃપા કરીને મારા આ પ્રશ્નનો જવાબ આપીને મને સંતુષ્ટ કરો. મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે ગરુડદેવ, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે ખચકાટ વિના પૂછો, હું ચોક્કસ તેનું નિરાકરણ લાવીશ. ત્યારે ગરુડદેવે કહ્યું, હે ભગવાન, શું એ સાચું છે કે મૃત્યુ પછી પણ આત્માને ખોરાકની જરૂર હોય છે? શું આત્મા પણ ખોરાક ખાય છે? અને જો હા, તો તે શું ખાય છે અને તેને ખોરાક ક્યાંથી મળે છે? મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુએ હળવા સ્મિત સાથે કહ્યું, હે ગરુડ, તમે ખૂબ જ સુસંગત પ્રશ્ન પૂછ્યો છે જે સમગ્ર વિશ્વ માટે ફાયદાકારક છે. હે ગરુડ, મૃત્યુ ફક્ત શરીરને જ થાય છે. આત્મા અમર છે, પણ તે ભૂખ અને તરસનો પણ અનુભવ કરે છે. પરંતુ આ રહસ્યને સારી રીતે સમજવા માટે પહેલા હું તમને એક વાર્તા કહીશ. મિત્રો, એવું કહેવાય છે કે જે કોઈ આ વાર્તા ધ્યાનથી અને અંત સુધી સાંભળે છે તેના લાખો પાપોનો નાશ થાય છે. મિત્રો, આ વાર્તા શરૂ કરતા પહેલા તમને વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો. તો ચાલો ગરુડ પુરાણની આ માહિતીપ્રદ પ્રસ્તુતિ શરૂ કરીએ. મિત્રો, ભગવાન વિષ્ણુ ગરુડ દેવને વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, હે ગરુડ, કોપુર નામનું એક ગામ હતું જ્યાં જીવન પોતાની ગતિએ ચાલતું હતું. પરંતુ તે દિવસે ગામની હવામાં કંઈક અલગ જ વાતાવરણ હતું, કારણ કે ગામની સૌથી વૃદ્ધ મહિલા અરુણા દેવીનું અવસાન થયું હતું.
તે એક ધાર્મિક, સંયમિત અને શ્રદ્ધાળુ સ્ત્રી હતી. તેમનું જૂનું શરીર વર્ષોની સેવા અને ધ્યાનનું પ્રતીક બની ગયું હતું, પરંતુ તે દિવસે તેને અંતિમ શ્વાસ લેતાની સાથે જ કંઈક એવું બન્યું જેણે તેમનું જીવન છીનવી લીધું. પરિવારનું અને ખાસ કરીને તેમના પુત્ર સોહનનું જીવન બદલી નાખ્યું, જે સરકારી કર્મચારી હતો. શહેરમાં રહેતો એક વ્યક્તિ માહિતી મળ્યા પછી ગામ પાછો ફર્યો, પરંતુ માતાના અંતિમ સંસ્કાર થઈ ચૂક્યા હતા. તેણે કહ્યું કે હવે આપણે શું કરી શકીએ, માતાને મોક્ષ મળ્યો હશે. ગામલોકોએ સમજાવ્યું, દીકરા, પિંડદાન અને તર્પણ હજુ બાકી છે. આત્માને ભૂખ અને તરસ લાગે છે. જ્યાં સુધી પિંડ ચઢાવવામાં ન આવે ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી. સોહને હસીને કહ્યું કે આ બધી અંધશ્રદ્ધા છે, આત્માને થોડું ખાવા જોઈએ. મિત્રો, રાતનો ત્રીજો કલાક હતો. સોહન તેની માતાના રૂમમાં સૂતો હતો. તે ગાઢ નિંદ્રામાં હતો જ્યારે તેને સ્વપ્ન આવ્યું, પણ તે સ્વપ્ન નહોતું, તે ચેતવણી હતી. રૂમમાં અંધકાર હતો, પરંતુ તે અંધકારમાં એક ઝાંખી આકૃતિ ઉભરી આવી. માતાનો અવાજ આવ્યો, દીકરા. મિત્રો, આ સાંભળીને સોહન ચોંકી ગયો. માતાએ કહ્યું, મેં માતાને ઊભી જોઈ, પણ તેનો ચહેરો નિસ્તેજ હતો. તેની આંખો ઊંડે સુધી ડૂબી ગઈ હતી અને તેના શરીર પર પણ એ જ રંગ હતો. માતાએ કહ્યું, મને ભૂખ લાગી છે. સોહન ધ્રુજી ગયો, તું ભૂખ્યો છે, પણ તું મારા મિત્રો છે. માતાનો અવાજ હવે કરુણા અને પીડાથી ભરેલો હતો. દીકરા, શરીર ગયું પણ આત્મા જીવંત છે. જ્યાં સુધી તું તર્પણ અને પિંડદાન ન કરે ત્યાં સુધી હું સંતુષ્ટ નહીં થાવ. મારું સૂક્ષ્મ શરીર પીડામાં છે. અચાનક રૂમની દિવાલો ધ્રુજવા લાગી. માતાનો પડછાયો ધુમાડામાં ફેરવાઈ ગયો અને સોહનની ઊંઘ તૂટી ગઈ. પરસેવામાં ભીંજાઈ ગઈ. હૃદય જોરથી ધબકતું હતું. સવાર પડતા જ સોહન ઉઠી ગયો. તેની આંખોમાં સપના ફરી રહ્યા હતા. તે વિચારવા લાગ્યો, શું માતા ખરેખર ભૂખી છે? શું આ મારો ભ્રમ છે કે કોઈ સંકેત છે? તે સમયે ગામના પૂજારી તેના ઘરે આવ્યા અને કહ્યું, દીકરા, જ્યારે તારા પિતાએ તારા દાદા માટે પિંડદાન ન કર્યું ત્યારે પણ ઘરમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. તમારી માતા ધાર્મિક હતી, તેથી તે તમને કહેતી તેઓ સંકેત આપી રહ્યા છે કે હજુ પણ સમય છે. ગઈ રાત્રે સોહને તેની માતાનો આત્મા ભૂખ્યો, લાચાર અને વેદનામાં જોયો હતો. તે રાત પછી તેના વિચારો બદલાઈ ગયા હતા. તે જાણવા માંગતો હતો કે શું આત્મા ખરેખર ભૂખી છે? શું આ બધું માત્ર એક સ્વપ્ન હતું કે શું ગરુડ પુરાણમાં ખરેખર આનો કોઈ પુરાવો છે?
તે ગામના વૃદ્ધ અને વિદ્વાન પંડિત ત્રિભુવન શર્મા પાસે ગયો. ગરુડ પુરાણનો સંદર્ભ ખોલતા તેમણે કહ્યું, દીકરા, જ્યારે કોઈ પણ જીવ આ શરીર છોડી દે છે ત્યારે તેનો આત્મા સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરે છે. આ સૂક્ષ્મ શરીર આત્મા માટે એક અસ્થાયી માધ્યમ બની જાય છે, જેના દ્વારા તે તેના કર્મો અનુસાર યમલોકમાં જાય છે. પરંતુ આ યાત્રા તરત જ થતી નથી. મૃત્યુ પછી આત્મા ઓછામાં ઓછો તે આ પૃથ્વી પર દસ દિવસ રહે છે, પોતાના ઘરમાં પોતાના પ્રિયજનો વચ્ચે ભટકતી રહે છે. પણ હવે તે કોઈને સ્પર્શી શકતી નથી, પોતાના શબ્દો બોલી શકતી નથી, ફક્ત પીડા, એકલતા અને ભૂખ અનુભવી શકે છે. જેમ શરીરને ખોરાકની જરૂર હોય છે, તેવી જ રીતે સૂક્ષ્મ શરીરને પણ એક પ્રકારના પોષણની જરૂર હોય છે. આ પોષણ તલ, પાણી અને પિંડદાન દ્વારા પ્રાપ્ત થાય છે. આત્માને ત્યારે જ શાંતિ મળે છે જ્યારે તેના માટે વિધિવિધાન મુજબ તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરવામાં આવે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે યદા યદ શરીરામ તક્ત્વા આત્મા યમ લોકમ ગચ્છતિ તદા તસ્મૈ તર્પણમ ન દત્તમ ચેત આત્મા ખુશ ભવતી, એટલે કે જો તર્પણ આત્મા માટે ન કરવામાં આવે તો તે ભૂખને કારણે બેચેન થઈ જાય છે. મિત્રો, પછી સોહને કુતૂહલવશ પૂછ્યું, પણ આત્મા અદૃશ્ય છે, તે ખોરાક કેવી રીતે ખાય છે? પંડિતજી હસ્યા અને કહ્યું કે આ એકદમ સાચો પ્રશ્ન છે. આત્મા પોતે ખોરાક ખાઈ શકતો નથી કારણ કે તેનું શરીર સ્થૂળ નથી, પરંતુ જ્યારે પરિવારના સભ્યો ભક્તિ અને મંત્રોથી તર્પણ અને પિંડદાન કરે છે ત્યારે તે સૂક્ષ્મ ઉર્જાના રૂપમાં આત્મા સુધી પહોંચે છે. તે ભૌતિક નહીં પણ લાગણીને શોષી લે છે. જો તર્પણ ભક્તિ અને પ્રેમથી કરવામાં આવે તો આત્મા તૃપ્ત થાય છે, પરંતુ જો તે બેદરકારીથી કરવામાં આવે અથવા બિલકુલ ન કરવામાં આવે તો આત્મા ભૂખ્યો રહે છે. મિત્રો, આ સાંભળીને સોહન ગભરાઈ ગયો. પછી પંડિતજીએ કહ્યું, જ્યારે આત્માને તેની ભૂખ સંતોષાતી નથી ત્યારે તે ધીમે ધીમે ગુસ્સે અને બેચેન બને છે. ઘણી વખત તે પરિવારના સભ્યોને સંકેત આપે છે, સપનામાં દેખાય છે, કોઈનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, ઘરમાં અશાંતિ ફેલાવી રહી છે, પિતૃદોષ પણ ઉદ્ભવી રહ્યો છે. આ બધું પિંડદાન એ આત્માના અસંતોષનું પ્રતીક છે. પિંડદાન એ મૃત આત્મા માટે અને મુસાફર માટે સમાન છે. તે પ્રવાસ માટેનો ખોરાક છે. જ્યારે પિંડદાન તલ, કુશ, પાણી અને મંત્રોનો ઉપયોગ કરીને ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે છે, ત્યારે આત્માને ઊર્જા મળે છે જે તેને યમલોકની યાત્રા પૂર્ણ કરવામાં મદદ કરે છે.
પિંડદાન વિના આત્મા ભટકતો રહે છે અને ઘણી વખત ભૂત બની જાય છે. દસમા, અગિયારમા અને બારમા દિવસે કરવામાં આવતા કાર્યો આત્મા માટે ખોરાક અને આરામનું કામ કરે છે. પછી એક વર્ષ સુધી દર મહિને શ્રાદ્ધ અને પિતૃપક્ષમાં તર્પણ, આ બધા મળીને આત્માને મોક્ષની દિશામાં મોકલે છે. હવે સોહન ચૂપ હતો, પણ તેનું હૃદય દૃઢ નિશ્ચયથી ભરેલું હતું. તેમણે કહ્યું, હું મારી માતા માટે વિધિ મુજબ પિંડદાન કરીશ. તેને ભૂખ ન લાગવી જોઈએ. એક દીકરા તરીકે આ મારી ફરજ છે. સોહન હવે આત્માની ભૂખ અને તેનું દુઃખ સમજી ગયો હતો. એ માતાની તડપતી છાયા, પંડિત ત્રિલોચનના શબ્દો અને ગરુડ પુરાણના ઉપદેશો હતા. હવે તેઓ તેને એ જ દિશામાં લઈ જઈ રહ્યા હતા, પરંતુ તેમની સામે પ્રશ્ન એ હતો કે પિંડદાન કેવી રીતે કરવું, તે શા માટે કરવું જોઈએ અને તેની પાછળનું રહસ્ય શું છે? પિંડદાન શું છે? મિત્રો, પંડિત ત્રિલોચને સમજાવ્યું કે પિંડ એટલે ગોળ આકારનો ખોરાક જેમાં તલ, જવ, ઘી, દૂધ, ચોખા અને પાણી મિશ્રિત હોય છે. તે આત્માને મંત્રો સાથે અર્પણ કરવામાં આવે છે. આ પિંડ આત્માના સૂક્ષ્મ શરીર માટે ઊર્જા, ખોરાક અને યાત્રાનું માધ્યમ છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે પિંડ નાણેન તીર્થન ત્રિપાયતી પિતર સદા, એટલે કે પિંડદાન, તીર્થ, પાણી અને ભોજન દ્વારા પૂર્વજો હંમેશા તૃપ્ત થાય છે. મૃત્યુ પછીના દસ દિવસનું વિશેષ મહત્વ છે. દરરોજ આત્માને ખાસ મંત્ર સાથે એક પિંડ અર્પણ કરવામાં આવે છે. દરેક દિવસ કોઈને કોઈ હેતુ માટે સમર્પિત હોય છે. પહેલો દિવસ મૃત્યુ દ્વારા ચિહ્નિત થયેલ છે. પીડાથી મુક્તિ, ત્રીજા દિવસે સૂક્ષ્મ શરીરની રચના, સાતમા દિવસે મુસાફરીના માર્ગ પર ટેકો, દસમા દિવસે આત્માની સ્થિરતા અને સંતોષ. પંડિતજીએ કહ્યું કે હિન્દુ શાસ્ત્રોમાં ધાર્મિક વિધિઓ ફક્ત પ્રતીકો નથી, પરંતુ એક ઊંડું મનોવૈજ્ઞાનિક અને ઊર્જા આધારિત વિજ્ઞાન છે. તલ અને પાણી, પિંડદાનમાં વપરાતો તલ નકારાત્મક ઉર્જાને શુદ્ધ કરે છે. પાણી લાગણીઓને માધ્યમ બનાવે છે. જ્યારે પરિવારના સભ્યો પ્રેમ, ભક્તિ અને સમર્પણ સાથે પિંડ અર્પણ કરે છે, ત્યારે આત્મા તે ઉર્જાને ગ્રહણ કરે છે, જેના દ્વારા તે કાં તો મુક્ત થાય છે અથવા આગામી જન્મ તરફ આગળ વધે છે. મિત્રો, પિંડદાન શા માટે જરૂરી છે? ચાલો તમને જણાવીએ કે જો પિંડદાન ન કરવામાં આવે તો આત્મા ભૂખ્યો રહે છે. તે ભૂતના રૂપમાં અથવા અસંતુષ્ટ સ્થિતિમાં ભટકતો રહે છે.
પરિવારમાં પિતૃદોષ સર્જાઈ શકે છે અને વ્યક્તિ આધ્યાત્મિક રીતે નબળી પડી શકે છે. ગરુડ પુરાણમાં ચેતવણી આપવામાં આવી છે કે યો દદતી પિતૃભા પિંડમ સા ભવેત પાપી સાનપનોતિ સુખમ કદચિત, જેનો અર્થ છે કે જે પિંડદાન નથી કરતો તેને પાપી કહેવામાં આવે છે અને તેને ક્યારે સુખ પ્રાપ્ત થતું નથી. મિત્રો, હવે સોહને નક્કી કર્યું કે તે તેની માતા માટે સંપૂર્ણ વિધિ સાથે પિંડદાન કરશે. ગામના બધા બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા. ઘરના આંગણામાં એક કુશા આસન પથરાયેલું હતું. તલ અને પાણીથી બનેલું પિંડ અર્પણ કરવામાં આવ્યું. દરેક મંત્ર સાથે સોહનની આંખો ભીની થઈ ગઈ. છેલ્લા મંત્રના જાપ સમયે પવનની ગતિ બંધ થઈ ગઈ. એક અધૂરો સંદેશ પૂર્ણ થયો હોય તેવી શાંતિનો અનુભવ થયો અને સોહને માતાનો હસતો પડછાયો જોયો. હવે તેને ભૂખ નહોતી, તે શાંત હતી અને ધીમે ધીમે ધુમાડામાં ઓગળી ગઈ. સોહને વિધિ મુજબ પિંડદાન કર્યું. મેં પિંડદાન કર્યું હતું અને મારી માતાના આત્માને એક ક્ષણ માટે શાંતિ મળી હોય તેવું લાગ્યું, પણ પંડિત ત્રિલોચન હજુ પણ ચિંતાની રેખાઓ ભૂંસી શક્યા ન હતા. સોહને પૂછ્યું, શું તેની માતા હવે શાંતિથી છે? પંડિતજીએ કહ્યું, પિંડદાન એ પહેલો સાવકો પુત્ર છે, પરંતુ જો તર્પણ અને શ્રાદ્ધ વિધિઓ કરવામાં ન આવે તો આત્મા ફરીથી પીડાથી ઘેરાઈ શકે છે અને ક્યારેક તે ભૂત બની જાય છે. મિત્રો, આ સાંભળીને સોહન સ્તબ્ધ થઈ ગયો. શું ભૂત હોઈ શકે છે? મારી માતા પણ ખોવાઈ શકે છે? પંડિતજીએ ગરુડ પુરાણનું રહસ્ય ખુલ્લું પાડ્યું. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે આત્માને યમના નામે યોગ્ય પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ અને ધાર્મિક વિધિઓ મળતી નથી, ત્યારે તે આત્મા ભૌતિક જગતમાં આસક્ત થઈ જાય છે અને ભૂખ, આસક્તિ, પરિવારની ચિંતાઓ અને અપૂર્ણ ઈચ્છાઓ તેને બાંધી દેતી હોવાથી આ દુનિયા છોડી શકતો નથી, ત્યારે તે આત્મા પિશાચ, ભૂત બની જાય છે. અથવા એવી વ્યક્તિ જે પાપી કાર્યો સાથે મૃત્યુ પામે છે અને જેને તર્પણ મળતું નથી, તે ભૂત જીવન પ્રાપ્ત કરે છે અને બંધનમાં ફસાયેલ રહે છે. ભૂત જીવન એ કાયમી નરક નથી, પણ બીજ જેવી સ્થિતિ છે જ્યાં આત્મા ન તો મૃત છે કે ન તો જીવંત. તે હંમેશા બેચેન રહે છે અને કોઈ માધ્યમ દ્વારા વાતચીત કરવા માંગે છે.
મિત્રો, પછી સોહને ગભરાટમાં પૂછ્યું, મેં મારી માતા માટે પિંડદાન કર્યું છે, શું તે હજુ પણ ભટકતી હશે? પંડિતજીએ કહ્યું, જો પિંડદાન પછી શ્રાદ્ધ અને વાર્ષિક તર્પણ ન કરવામાં આવે તો આત્માને સંપૂર્ણ શાંતિ મળતી નથી. તે ભૂખ્યા વ્યક્તિની જેમ અધૂરું રહે છે જેને ફક્ત પાણી મળે છે પણ ખોરાક મળતો નથી. આ અધૂરો સંતોષ ક્યારેક ભૂતમાં ફેરવાઈ જાય છે. મિત્રો, સોહને તેની માતાના આત્માની શાંતિ માટે પિંડદાન, તર્પણ અને પિતૃદોષથી મુક્તિની પ્રતિજ્ઞા લીધી. પણ એક છેલ્લો પ્રશ્ન હજુ પણ તેના મનમાં રહેતો હતો કે શું આત્મા ખરેખર ખોરાક ખાય છે? જો હા, તો કેવી રીતે? આ પ્રશ્ન સાથે તે ગરુડ પુરાણના કથાકાર પવિત્ર ઋષિ પૂજારી ત્રિલોચન પાસે પહોંચ્યો. હવે મૃત્યુની પેલે પારના પ્રશ્નનો જવાબ શરૂ થાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુ ગરુડજીને કહે છે, દેહમ વિહીનો જીવ આત્મા નટજતી ભોનાભિલાષમ, એટલે કે શરીર છોડ્યા પછી પણ આત્મા ખોરાકની ઈચ્છા છોડતો નથી. આત્મા એક સૂક્ષ્મ શરીરમાં ભટકતો રહે છે જેને લિંગ શરીર કહેવામાં આવે છે. આ શરીર ભૌતિક ખોરાક ખાઈ શકતું નથી, પરંતુ તે ખોરાક, શ્રદ્ધા અને લાગણીઓને ઉર્જાના રૂપમાં સ્વીકારે છે. મિત્રો, આત્માને ક્યારે અને કેવી રીતે ખોરાક મળે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે આત્માને આ ખાસ કાર્યો દ્વારા ખોરાક મળે છે, જેમાં પહેલું પિંડદાન છે. પિંડ એટલે ચોખા, તલ, ઘી વગેરે મૃતકના આત્માને ઉર્જાના રૂપમાં પોષણ પૂરું પાડે છે, જે ભક્તિભાવથી કરવામાં આવે છે. ગયા પિંડદાન આત્માના સૂક્ષ્મ શરીરને ખોરાકની જેમ તૃપ્ત કરે છે. બીજું તર્પણ છે. તર્પણમાં પિતૃઓને પાણી, તલ અને મંત્ર અર્પણ કરવામાં આવે છે. આનાથી આત્માને શાંત થવા અને સંતોષવા માટે ઉર્જા તરંગો મળે છે. ત્રીજું શ્રદ્ધા ભોજન છે. બ્રાહ્મણોને ભક્તિભાવથી ભોજન કરાવવાથી આત્મા પ્રતીકાત્મક રીતે ભોજન મેળવે છે. આ ખોરાક આત્મા માટે માનસિક સંતોષ અને પુણ્યશાળી ઉર્જા બની જાય છે.